નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કોલેજો અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો ઇંગ્લિશ મીડિયમ કોમર્સ કોલેજ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત તમે જોઈ શકો છો, દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દાહોદ અંતર્ગત જે કોમર્સ કોલેજ છે મિત્રો, જેમાં વિવિધ જગ્યા અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે કોમર્સ ફેકલ્ટી માટે, જેમાં એમકોમ પંચાવન ટકા, પીએચડી એન્ડ પંદર વર્ષ એજ્યુકેશન એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એકાઉન્ટન્સી એન્ડ કોમર્સ માટે એક જગ્યા છે, તેમજ બિઝનેસ મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે, જેમાં એમકોમ પંચાવન ટકા સાથે એસટી, એસસી, ઓબીસી પચાસ ટકા, નેટ, જીસેટ, પીએચડી પાસ થયેલા હોવા જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર ઇકોનોમિક્સ માટેની એક જગ્યા છે, જેમાં એમએ પંચાવન ટકા, એસસી, એસટી, ઓબીસી પચાસ ટકા, નેટ, જીસેટ, પીએચડી પાસ થયેલા હોવા જોઈએ. લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે મિત્રો, ગ્રંથપાલ માટે, જેમાં એમએલઆઈબી પંચાવન ટકા, એસટી, એસસી, ઓબીસી પચાસ ટકા તેમજ નેટ, જીસેટ, પીએચડી પાસ થયેલા હોવા જોઈએ. ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં એમપીએડ પંચાવન ટકા સાથે તેમજ જીસેટ, પીએચડી પાસ થયેલા હોવા જોઈએ મિત્રો, NET. The eligibility for all the above post will be subject to U G C norms uh, two thousand ten and two thousand eighteen and Sri Govind Guru University Godhra rules and may pay scale and other allowances will be as per the rules of Government of Gujarat, and eligible and willing candidate should submit their resume along with passport size photograph and original as well as xerox copies of the all mark sheet and certificate to the address mentioned below and attend the open interview held on uh, seven October two thousand twenty-five, એટલે કે સાત દસ બે હજાર પચીસ ટ્યુઝડેના રોજ દસ વાગે મિત્રો હાજર રહેવાનું રહેશે. If a candidate are not eligible for the post, then candidate will be minimum qualifications will be considered. Candidates belonging to a reserve category will be relaxation as per the rules. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યુ માટેનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. English medium commerce college Dahod, અ, નવજીવન સીઓ નવજીવન Arts and Commerce College, Girdharnagar College campus, opposite Government Polytechnic College, Jhalod Road, Dahod ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો, તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી ભાવનગર સંલગ્ન શ્રી સ્વામિનારાયણ બીએડ કોલેજ બોટાદ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ શિક્ષણ સેવા સમિતિ સંચાલિત શ્રી સ્વામિનારાયણ બીએડ કોલેજ બોટાદ સ્વનિર્ભર માટે નીચેની વિગતે જગ્યાઓ ભરવાની હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી તમામ પ્રમાણપત્રો તથા અ, ગુણપત્રો પ્રમાણિત નકલ અને પાસપોર્ટ સહિતના ફોટો સાથે તેમજ સ્વહસ્તાક્ષર સાથે દિન દસમાં રજિસ્ટર એડીથી મળે તે રીતે કોલેજના સરનામે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં એમએ, એમકોમ, એમએસસી પંચાવન ટકા અને પીએચડી તથા કોલેજમાં ઓછામાં ઓછો પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ સાથે પંદર વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવા જોઈએ. વ્યાખ્યાતા માટે સંસ્કૃત, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, નામાના મૂળ તત્વો, અર્થશાસ્ત્ર, Performing Arts, Fine Arts, Physical Education, ગ્રંથપાલ માટે પણ જગ્યા છે મિત્રો, જેમાં M A, MCom, M Sc, M L I B, M P Ed, M F A, M P L, M Sc પંચાવન ટકા અને એમપીએડ, એમએડ પંચાવન ટકા સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી પાસ થયેલા હોય છે. પગાર ધોરણ યુજીસી તથા રાજ્ય સરકાર અને એમ કે ભાવનગર યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. તેમજ એસસી, એસટી ઉમેદવારોને પાંચ ટકાની છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સ્વામિનારાયણ બીએડ કોલેજ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.